કંઈક વરાડા ફીસ આવું કંઈક આવ્યું છે. અમારે અત્યારે બની ગયું છે ને અત્યારે આપણે ભાણામાં આપી રહ્યા છીએ. આપણે ઘડીક વારમાં છે ને આપણી પાસે પૂગી. હેલો મિત્રો, શુભ સવાર, ગુડ મોર્નિંગ. કેમ છો યુટ્યુબ ફેમિલી? તેમ બધા મજામાં છે ને? મજામાં જ રહેવાનું. અત્યારે આપણે છે ને ફિશિંગ કરીને છે ને ઘરે જાય છીએ ને ફિશિંગમાં કેટલો માલ આવ્યો ને તમને બધે બતાવવાનું છે. અને આપણે છે ને ફિશિંગ મળી ઘરે કેમ જાય ખબર તમને? દરિયામાં વાવાઝોડું આવી ગયું ને એકલો પવન ને એકલો મોજો ને એવું બધું થઈ ગયું છે. એટલે આપણે છે ને ઘરે ભેગા ને આપણે માલમાં કેટલો હોય તમને બતાવું. ચાલો, અત્યારે આપણે છે ને ફેમિલી ટાટો લાલી રહી છે. તો તમે બધું ફેમિલી પાર ને એવું બધું પડ્યું હોય, ખાગા ને એવું કંઈક આવ્યું છે ને આ એક કંઈક ડોલ્ફિસ જેવું આવ્યું. વરાડા ફિશ આ ગયા, જોવો તમે. તમે ફેમિલી કંઈક વરાડા ફિશ આવું કંઈક આવ્યું છે. જો તમે, કઈ ઘટે જ નહીં. કઈ ઘટે? કાંઈ ન ઘટે. તો મિત્રો, આની છે ને પૂંછડી કાપવી પડે. આને છે ને કાંટા આવે એટલે છે ને પૂંછડી કાપીને ફગાઈ દેવાની હોય દરિયામાં. તો તમે પકડે પકડે પૂંછડી કાપે છે હો ભાઈ, પૂંછડી બી નહીં કપાતી. જોવો તમે મિત્રો, આપણે છે ને પૂંછડી ને કાપી, આપણે છે ને કાંટા કાંટા ભાંગીને ફગાઈ નાખે. પૂંછડી કઈ કપાણી નહીં, આપણે પૂંછડી ન કાપી. કાંટા દો તમે, આપણે એક ફગાઈ દીધો ને એક હવે આને ફગાઈ નાખી. તો અમારા કુરજીભાઈ પણ અહીં હેડી ખાવા મળ્યા તો તમે, અને મારા પપ્પા પણ ઓલા પણ હેડી ખાય છે.
ભારો લાવ્યો આખો જો એડીના ત્રણ બટકા મોટા મોટા રહી ગયા.
ત્રણ બટકા મોટા મોટા રહી ગયા ને અમારા લવજી છે ને હુઈ ગયા, એના છે ને આખો હાંઠો લાવ્યો તો તમે. એ કે મારે છે ને હમણાં ને ખાવ, એ કે મારે હાવ છેલ્લે ખાવ.
આટો લાવ્યા નહીં ઉઈ ગયો મિત્રો.
બોલો તો એવું છે, હાવ છેલ્લે ખાવ ને તે હુઈ ગયા ને આપણે છે ને હેડી ખાઈ લઈએ. તો તમે દરિયામાં ખાવાની મજા જ કંઈક અલગ આવે. તો મિત્રો, અત્યારે આપણે છે ને બોટ વાળા પાસે મળવા જઈએ છીએ. આપણે બોલે તો એ શું કરે છે અને આપણે ના એ શું કામ કરે છે, કેટલું એને શાક આવી બધું આપણે ઘણું ખરું જોવું અને બોટ કેવી છે એ પણ તમને બતાવીશું. તમે બધા ફેમિલી વિડીયોમાં બિનારો. આપણે હજી જેકેટ પહેરેલ છે, કેમ કે આપણે લાગે છે એકચ્યુઅલીમાં ટાઈટ, એટલે આપણે જેકેટ પહેરવું જરૂરી છે. તો વીડિયો બિનારો, તમને છે ને બોટ બતાવું. ચાલો, આપણે છે ને પડખે વીડિયો ન ઉતારે, એને કોપીરાઇટનું આવે છે, એટલે આપણે બહુ વીડિયો ન ઉતારે. તો તમે આપણે છે ને આમાં ઘર જેવું જ હોય ફેમિલી. ફેમિલી કવડી મોટી બોટ છે.
મિત્રો, આવડે છે ને ઘર જેવું છે આવડાની બોટ જોવો તમે. ને આવડે છે ને આપણે શાક આપ્યું, એ તમને શાક બાક બધું પરફેક્ટ બતાવું. વિડીયોમાં તમે બન્યા રહો. કેવી બોટ છે જોવો તમે, કેમ પણ એ કંઈ ઘટે જ નહીં. મિત્રો, આવો કંઈક એક પાલું આપ્યું, કેવો મસ્ત છે, નાનો એવો છે ને. નાની એવી ખાગી પણ આપી. જો કેવી ખાગી બી આવે તો આવડા લોકોને. આવડા લોકો હોંડિયા બી આપ્યા. થોડાક એવા છે ને ગુમલા આપ્યા તો તમે. તો એક છે ને આવો ડારા માછલી આવી ફેમિલી આવડી છે ને, એને આપી એ માછલી. જો તમે કેવી છે ડારા માછલી. આ લોકોએ કંઈક એટલું ફેમિલી શાક આપ્યું, થોડાક એવા ગુમલા આવ્યા, થોડાક એવા આમાં હોંડિયા નીકળ્યા જવલો ને એવું. એ આ બધું પિલાણમાં માલ વિયો ફેમિલી. તો અત્યારે છે ને આપણે આ બીજી બોટ જોવા મળી ગઈ છે. આ તો કાળી મેં બોટ લાગે, ઓલી સફેદ હતી, આ કાળી છે. પણ આમાં આપણે સડવા દઈએ ને તો ફેમિલી આપણે સડીને જોવા આવું છે આમાં કેવી રીતે કામ કરીને એમ. જો ફેમિલી સડવાનું થાય તો એ સડવા દે તો આપણે જાવું એમાં. અને હું તમને છે ને પાસે થોડીક બોટ આવે પછી બતાવું કેવી બોટ છે એમ. તો ફેમિલી અત્યારે આપણે થોડાક પાસે આવ્યા છે ને એ હાલ્યા જાય છે, એના દોર ઉદા મુકાવેલો ને ના હાલ્યા જાય છે. આપણે થોડાક પાસેથી જઈને પછી તમને બતાવું એ હું કામ કરીને એ તમને બતાવવાનું છે ને એમાં શું વસ્તુ છે એ બતાવવાનું છે ફેમિલી. જો આપણે સડવાનું થાય તો એમાં તમને હું બતાવી કેવી રીતે કામ કરે એમ. જો ચડવાનું થાય ને તો નકર એ ઓલા પણ જાય છે એના દોરે. આપણે છે ને ફાઇનલી હવે પાસે પહોંચ્યા. જુઓ તમે. તો મિત્રો, અત્યારે આપણે છે ને અહીં જમવાનું સારું થઈ રહ્યું છે. જુઓ તમે, તમે ગુમલાનું છે ને કટિંગ થાય છે. આપણે બોટવાળા આપ્યા ને ગુમલાનું શાક બનાવવાનું છે, આમાં કટિંગ કરીને નાખ્યું છે. જુઓ તમે, થોડા કેટલા છે ને હોંડી આપ્યા. જુઓ તમે, અહીંયા ખૂટવાનું ચાલુ છે. જવલોન બધું છે ને ભેગું છે. જુઓ જુઓ તમે, દેશી કસેલીઓ ને એવું બધું આવે ઈવડાને. તો તમે બોટવાળા છે ને કુબીના પાંદડા ફગે. જુઓ, આવડા છે ને કુબી ખાવા લાવેલા છે બોટવાળાથી. ઈ દીધો અત્યારે કુબી બનાવે લાગે. કોબી ખાઈને આપણે છે ને ગુમલા ખાવાના છે. તો તમે માદળી એક નાખો ને એક આ ડારો. તો આ માદળી એક છે, જુઓ તમે, બે કેવી માદળી છે, કઈ ઘટે નહીં એવી છે. જુઓ તમે, એક નંબર છે. અત્યારે આપણે છે ને ઝાડ મૂકવાનું અચાનક શું છે, કેમ કે આપણું ખાવાનું અત્યારે પડ્યું રહ્યું છે ને ઝાડ મૂકવાનું છે ફેમિલી. દરિયામાં તો આવું બધું હોય, કેવા ઝાડ મૂકવાનું થાય કીવાની કઈ ખબર ન હોય. આમાં આપણે ખાવાનું બધું પડ્યું રહે. તો તમે ઝાડ મૂકવાનું આપણે શરૂઆત કરી દીધી. સનસેટ હાથમાં જાય છે. એક અહીંયા બોટ પણ છે. જુઓ તો તમે, અમારા કોટજીબેન બધા ઝાડ મૂકે છે ફેમિલી. આપણે હવે ઝાડ બાળ મૂકી દઈએ, પછી પાછું હવે જમવાનું બનશે ત્યાં સુધી તો ન બને. હાલો આપણે ફટાફટ ઝાડ મૂકી દઈએ.
મિત્રો, એક અત્યારે અહીં છે ને સીપ આલી જાય તો તમે આપણેથી કેટલી દૂર છે. હજી આપણું ઝાડ મેકાઉન્ટ ચાલુ, હમણાં મેકાઈ જાય તો તમે હાવ થોડા કિલા ઝાડ રાખે, હમણાં મેકાઈ જાય. અત્યારે આપણે છે ને ફેમિલી ડુંગળી બાકી રહી છે તો તમે તો આપણે મરચું બરચું બધું નાખી દીધું છે તો તમે. અત્યારે અહીં છે ને એક સીપ આલી જાય તો તમે. આપણે ઘડીક વારમાં છે ને આપણી પાસે પૂગી ગઈ, નકર આપણે ઝાડ મૂકતા એવા કેટલી આગી હતી ને અત્યારે છે ને અહીંયા હાવ આપણી પાસે પૂગી ગઈ. અત્યારે આપણું શાક બાકી રહ્યું છે તો તમે આપણે બધું શાક બાક બધું નાખી દીધું છે.
માર તો હડિયું હેકવું હડિયું.
જો તમે હોંડિયું છે કે ખાવું છે. ફાઇનલી જો તમે જમવાનું અત્યારે બની ગયું છે ને અત્યારે આપણે ભાણામાં આપી રહ્યા છીએ. તો તમે કેમ પણ મિક્સમાં શાક બન્યું હોય, કંઈક ઘટે નહીં એમ.
ખાવું બેહું છે આગળ.
જો તમે છે ને આપણે જમી લઈ. જો તમે કેવું મસ્ત શાક બન્યું, તમે પણ આવી જાવ જમવા. તો ફેમિલી, આજનો વીડિયો આપણે અહીંયા રાખ્યું. મળીશું બીજા વિડીયોમાં. તો બધા મિત્રોને જય માતાજી, બાય બાય.